મોદી થ્રી પોઈન્ટ ઝીરોનું પ્રથમ બજેટ આજે રજૂ થઈ ગયું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સાતમી વખત આજે બજેટ રજૂ કર્યું છે. તો બજેટની અત્યારે મુખ્ય વાત કરીએ તો ખાસ કરીને રોજગારી વધારવા અને દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા માટેના પ્રાધાન્ય અપાશે. આપ સ્ક્રીન ઉપર આજે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ બજેટની હાઇલાઇટ છે, જેની અંદર જો મુખ્ય વાત કરવામાં આવે તો આ વખતે રોજગાર માટે બે લાખ કરોડ ફાળવવામાં આવ્યા છે. પચાસ લાખ નવા રોજગારો ઊભા કરવામાં આવશે. રોજગાર માટે ત્રણ મહત્વની યોજનાઓની પણ જાહેરાત કરવામાં આવી છે. જ્યારે એજ્યુકેશનની વાત કરવામાં આવે તો એજ્યુકેશનની અંદર પણ વિદ્યાર્થીઓને એજ્યુકેશન માટે ત્રણ લોન ઉપર ત્રણ ટકાની છૂટ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓને મળશે ઈ વાઉચર્સ અને સાથે જ ઉચ્ચ શિક્ષા માટે દસ લાખ રૂપિયાની લોન પણ આપવામાં આવશે. ખેડૂતોની અંદર પણ બજેટમાં ખેડૂતોને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખેડૂતો માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતી પર સરકારનું જોર વધારે જોવા મળશે. નેચરલ ફાર્મિંગ વધારવા માટે પણ સરકારની યોજનાઓ બહાર પાડવામાં આવશે. મહિલા અને બાળકો માટે ત્રણ લાખ કરોડની યોજના અત્યારે જાહેર કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે મેં કીધું કે ધંધો વ્યવસાય માટે એમએસએમઈ ગેરંટી સ્કીમ હેઠળ સો કરોડ સુધીની લોન ઉપલબ્ધ થશે. પીએસયુ બેંકોને આંતરિક વિચારણા બાદ એમએસએમઈ ને લોન આપવી. મુદ્રા લોનની મર્યાદા દસ લાખથી જે વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. એમએસએમઈ ને મદદ થાય તે માટે એસઆઈડીબીઆઈ શાખાઓ વધારાશે, એટલે કે જે બેંકની જે જે નીચેની શાખાઓ છે તે પણ વધારવામાં આવશે. બજેટની અંદર સૌથી મહત્વની જો વાત કરવામાં આવે તો આવાસ યોજનાની અંદર ત્રણ કરોડ નવા મકાનોની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ વાત કરીએ યુવાનો માટેની, આપ જે દ્રશ્ય જુઓ છો, યુવાનો માટેની પણ અત્યારે બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. યુવાનોને અભ્યાસ માટે લોન આપવામાં આવશે. ઉચ્ચ શિક્ષણ માટે દસ લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એક લાખ વિદ્યાર્થીઓને ત્રણ ટકાના દરે લોન આપવામાં આવશે. પચાસ લાખ નવી રોજગારી ઊભી કરવામાં આવશે. એક કરોડ વિદ્યાર્થીઓને એક વર્ષ માટે ઇન્ટર્નશીપ મળશે. સાથે જ પાંચસો મોટી કંપનીઓને ઇન્ટર્નશીપ માટે તક પણ મળશે. વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ માટે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. ઇન્ટર્નશીપ કરતા એક કરોડ યુવાનોને દર મહિને પાંચ હજાર સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. એક હજાર આઈટીઆઈ ને અપગ્રેડ કરવામાં આવશે. એટલે જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે બજેટ અત્યારે જે નીકળ્યું છે, જેના જે મુખ્ય જાહેરાતો છે, ફરીથી આપ જુઓ છો આ સ્ક્રીન ઉપર આ દ્રશ્ય કે આ પણ બજેટનું હાઇલાઇટ રહ્યું છે. એક કરોડ ઘર માટે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના પાંચ વર્ષ માટે લંબાવવામાં આવી છે, એટલે કે જે અન્નની જે યોજના હતી તે પાંચ વર્ષ માટે લંબાવવામાં આવી છે. સો શહેરોને સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. નાદારી કાયદાને વધુ કડક બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો પણ હવે શરૂ થશે, એટલે કે જે છેવાડાના ગામના જે રોડો જે વંચિત રહી ગયા છે તે પણ ક્યાંક આ બજેટની અંદર સામેલ કરી દેવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી પચીસ હજાર ગામડાઓને જોડવામાં આવશે. બજેટ સત્રની જે સૌથી મોટી મહત્વની વાતો હતી એ રોજગારી પર કરવામાં આવી છે, સાથે જ એજ્યુકેશન પર કરવામાં આવી છે, ખેડૂતોને પણ પ્રાધાન્યમાં આપવામાં આવ્યું છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલ છો. ફરીથી આપ જે દ્રશ્ય જુઓ છો આ સ્ક્રીન ઉપર છે, આ એ જ દ્રશ્યો છે. નિર્મલા સીતારમણે પોતાનું સાતમું બજેટ રજૂ કર્યું છે, જ્યારે મોદી સરકારનું થ્રી પોઈન્ટ ઝીરો નું પ્રથમ બજેટ આજે રજૂ થઈ ગયું છે. માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.